અલા ભાઈબંધ, જોબુ વેણી રે ના વેણી રે?
ના ના, હવે થોડા બાકી, થોડા વેણી લઉં.
હવે એટલા ચાલશે, ભાવ ઉતરી જો ને.
હવે ઠેલી ભરાવા થી
હવે કોઈ ઠેલી ભરવી નહીં, ભાવ ઉતરી જો. આ તમે ઝાડ ઉપર સડેલા હો ને તે બધા કાચા ભોય ગરી જાય.
કાચે નહીં ગેવરું, હું આ પાકા પાકા જ વેણું.
પણ યાર આ ગરી જાય એનું હું?
આ એટલા તો આ ઠેલી લઈને ચડ્યો.
હવે ભાવ ઉતરી જો, નહીં વેણવા. આ વધુ બધું આવતા કરતા ખોટા ભય પડશે તો પગ ભાગશે.
અરે નહીં ભય પડું, તમે ચિંતા ના કરો, મારી ચિંતા ના કરો.
હવે ભાવ ઉતરી જો, નહીં વેણવા, ભાવ ઉતરો.
હમ અરે વધારે તો બાબુ મેં વેણે બે ઠેલી ભરીને વેણે.
આ તો એક આ થેલી તો ભરેલી છે આખી યાર, ને બીજી અડધી તમારા હાથમાં છે, એટલે તો બહુ થઈ ગઈ. ભય આવી ગયો.
આ
યા ભાઈ ભાઈ, આ હમણાં તમે રોજ થેલીઓ ભરી ભરીને જોબુ લઈ જાઓ ઘેર, આ જોબુનું અથાણું કરો ખૂબ.
હા હા, ના ના, આઠાણું નહીં કરતા. આમાં કેવું હોય ખબર હે, મારા હગાવાલા હે ને બધા, એટલે કે ભાઈ મને જોબુ બહુ ભાવી, એટલે જોબુ ઈવન મોકલાવવા પડે ને મારે.
હા હા, ઓહ તારી, મારો ઓળશ્યો આ ઈનું નહીં કરતો અને હગાવાલાને જોબુ પોકાળે છે. હજુ બરોબર જોબુ પાછે નહીં અને થેલીઓ ભરી ભરીને આઈને લઈ જાય છે. શું કરવાનું મારે?
મારી વાત સાંભળો, મારે જોબુ તો મેં હજી કાઢ જ નહીં, ખાલી આ જે ઉપર ચડીને ખાઉં ને જ.
હા
બાકી હું તો મારા ઘેર લઈ જાઉં, કહું પાડોશી ઓલે લઈ જાઉં, હગાવાલે મોકલાવું, મેં તો કાઢાય નહીં.
એવું છે.
ઓ હા,
સારું હેડો, હવે આટલા ચાલશે તમારા. લ્યો આ થેલી ભરેલી છે, લ્યો.
એ એ અમારે હગાન મોકલાવાના, આ અમારા પાડોશી ખાય.
હવે હું કહું, લે હેડો, હું તમને રોડ સુધી મિલી જાઉં.
હા
હેડો ઘેર જતા રહો તમે, હેડજો.
હા, હું આમ તો ભય ના પડે, ઉપર ચડું ને તો કોઈ દાડો પડું ના,
ના ના, તો નક્કી ના કહેવાય, વધુ બધું આવે ને તો આ ઝાડ પછી હલાવો આમ, એટલે તમે ઉપરથી ભય પડો તો તમારી ઉંમર થઈ ગઈ, પગ પગ ભાજી જાય.
પણ આ થેલી થોડી ભરવા દીધી હોય તો.
ના ના, હવે આટલા ચાલશે, હેડજો, હું મિલી જાઉં રોડ સુધી. હેડો, કોઈક સાધન મળે એમાં બેસીને તમે જતા રહો.
હમ
પડે કાલા?
કદેવા એક જોબુ પડ્યું હ.
અલે પણ પાચન નહીં પછી તો અહીં પડી કે.
તો આવું હતા ઉપર શું દેખાય હ?
અલે એ તો યાર પાતળા દાડા ઉપર હી.
એમ કેવું હું બેઠો બેઠો જોબુ ખાઉં ઉપર.
લે આવી નાખું, જીવ ના બાળ. આ વેણી લે.
હા,
એ બધા વેણ તન તો વેણ તો જોર આવી.
કંજેકી બરાબર નું ઘા ઘા.
અલ્યા પણ પાકવા જોવી, કાચા નસી.
સદેવા લોચા વળે આઈ લ્યા.
હા, ચમ હું થયું?
લ્યા જેઠો ભાવ વળે આઈ.
ના હોય, જાઓ એની પાછળ જઈને હંતાઈ જા, હું સંભાળ લઈ.
સાચું કહું એ હારું હેડ.
એ એ ભોરે ભોરે, ઓહ તારી હજુ બીજો ઉપર સડી રહ્યો. એ ભોય ભોય લે ભોય, તું ભાવ ઉતર, ભાવ ઉતર, ભાવ ઉતર.
હું સાહેબ જેઠાબા
જોઈ કે જોબુડા ઉપર સડી રહ્યો હી.
આવું આવું ભાઈ આવું.
ભોય ભોય, પેલો ચો ના પેલો ચો નાહી ગયો એમ કે?
નાસ્તો નહીં, નાસ્તો નહીં. એ રહ્યો, હું એને બતાવું જેઠાભા, પણ મન જવા દેવો પડશે.
હા, એ ચો નાહી ગયો એમ કે પેલા?
હું બતાવું પણ જવા દેવો પડે મન.
હા હા, તને જવા દઉં, પેલા એ ચો નાહી ગયો કે?
એ રહ્યો ને ઓરડી પાછળ જઈને હંતાણો છે.
ઓહ તારી ઓયડી પાછળ હંતણો છે એમ ને?
વાહ, અને એ રહ્યો મને જોબુ ખાવા રોજ લઈને આવે હોય કણ. હું તો નહીં આવતો, પણ કે જેઠાબાન જોબુડે મેઠા મેઠા જોબુ હી, એટલે પછી હીરો મોટો એટલે એમ કેવું મોનીને મારે આબુ પડે.
એવું છે એમ ને? હીરો હનો આલા છે એમ ને?
ઉવે, હીરો મારો બોસ છે,
હા તો તું આટલા બેસ, આટલા બેસ, હું એને પકડીને લાવું. બેસ.
પણ મન તો જવા દે.
ના ના, તું બેસ હોય.
વાહ, હું કોઈ ગોડો હું તમારે કેવું મોનીને બેહી રહે? ઓયથી પટ્ટી મારીને છટકી જાય. ઓય ઉભો રહું તાન તમે મને સજા કરો ને. જવા દો, કાળાનું જે થાવું એ થાય.
હાય મારું નામ ના હોય તો સારું હો. સદેવો બધું હાચવી લે ને તો સારું હે. હાથમાં આબુ જ નહીં, બેઠા બેઠા જોબુ હોય ના ખાવું.
કાળિયા તું લ્યા બોસ થઈ ગયો બધાનો યા, બધા છોકરાને તું ધમકાઈ ધમકાઈ મારા જોબુડે જોબુ ખાવા લાવી યા. યા
પણ જેઠાબા મેં શું કર્યું?
તું આ પેલા બધા છોકરાને ચમ જોબુ ખાવા લઈને એકણ આવી યા?
જેઠાબા હું કોઈ લઈને નહીં આવ્યો.
ઓહ તારી જૂઠું ના બોલ, તું જૂઠું ના બોલ.
હા
મને બધું કીધું પેલા સદેવે કે તું બધાને ધમકાઈ ધમકાઈ મારા જોબુડે જોબુ ખાવા લઈને આવી.
તમે સદેવા કીધું?
ઓહ
હું તો કોઈને લઈને નહીં આવ્યો. સદેવો તો જુઠ્ઠું બોલતો હશે.
જૂઠું બોલે એમ?
તાણ
એ બિહારે એને એકણ હેડ મુઢે થવા હેડ
જેઠાભા હીરો મન લઈને આવ્યો ઉપર
હેડ ને તું હેડ ને હેડ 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 હેડ.
તો આ લઈને જાઓ પણ તમે
આ બેઠો સદેવો હોય. જો નાહી ગયા અરે મારો ઓળખ્યો નાહી ગયો. જો મારી વાત અભણીને મને બધી વાત કરી હતી. હવે પછી કોઈ છોકરાને મારા જોબુડે જોબુ ખાવા લઈને આવે તો સમજી લે કાળિયા તારું આઈ બન્યું.
હવે આબુ જ નહીં.
હા, આ બાજુ લમણો ના કરતો. હું કીધું ઉપર નથી
સારું હા તો પછી ભયથી જ લઈ દઉં જો.
એટલે નહીં લેવા હેડવા કર ને, હમણાં તાળી આવું હમણાં.
સારું હડો.
જાય મારા ઓળશ્યા આ છોકરો એકણ ભેદે પડી ગયા હી, ઓય જોબુ ખાવા આવી. અને એક તો પેલો મારો ભાઈ બનશે એ મારો ઓળશ્યો હમણાં પેધે પડ્યો છે તો જોબુ ખાવા આવે છે. આ હજુ બરોબર જોબુ પાચે નહીં ને વસ્તી લોહી પી જાય છે, હેરાન હેરાન કરી નાખે છે. શું કરું હવે?
ના હોય તો આ જોબુડાની વર મારાથી નહીં રે. કોક હારો ચોકિયાત લાવી અને ચોકી આલવી પડશે આ જોબુડાની. અને ચોકિયાત એવો લાવું ને જેથી કરીને આ જોબુડાને જોબુ ખાવા માટે કોઈ એક લમણો ના કરે. હવે એવો ચોકિયાત કોણ લાવું કોણ લાવું? હા, આ માણસને લાવવા દે. આયરો માણસ કોઈને વયથી જોબુ નહીં ખાવા દે, બરોબર ની કડક ચોકી કરશે રહ્યો, એને જ લાવવા દે. વાહ તારી, હજુ પેલા બેને તો નહવાડે નહીં, ઘેરે નહીં પહોંચ્યા. આ ટેણી જોઈ કે સડી ગયા. એ ઉતર ઉતર ભોય, ઓય ઓય ઓય, કેમ આવ્યો હોય?
જોબુ ખાવા.
વાહ તારી, જાકી બજારમાં પૈસા લાવીને જોબુ ખા કયો, મારા જોબુડે જોબુ ખાવા આવ્યો.
પણ તમારે જોબુડું હ ના લે.
તારી જોબુડો હોય તો કઈ તારા માટે આવ્યો હોય યાર? જોબુડો આર્યો ઉપરથી ઘર ભેગો થઈ ગયા. જોઈ કે આઈ જાય ઘેર ઘેર ઈચો વેણી ઘેર જા. જો આ બાજુ આવ્યો ને તો સમજી લે તારું આઈ બન્યું. હા, મારા વર્ષે છોકરો લોહી પી ગયો. હવે ના તો હાર્યા માણસ ને એકન લાવવા દે ચોકી માટે, એરો હારી ચોકી કરશે, કોઈને નહીં પહેવા દે. જવા દે. કંડાળ ઘેર તો હી. બા ઓ બા,
આવો જેઠાલાલ, આવો ભાઈ.
ઓ આયા,
કેમ આયા તા કયો?
થોડો કોમથી આયો હું.
કોમથી આયા?
ઓવા
જેઠાલાલ એક વાત કહું, પૈસા માટે આયા હોય ને તો આપણા જોડે પૈસા નહીં હો ભાઈ.
હા, પૈસા માટે નહીં આવ્યો યાર, મારે શું કરવા પૈસા?
આ તો જે કોમે બોલો હેડો તાર.
તમે નવરા હો ને,
હાલ તો નવરા છે.
કોઈ કોમ કાજ તો નહીં ને?
ના ના ભાઈ, ઘેર બેઠા બેઠા ખાટલા તોડે છે, શું કરે?
એવું છે એમ ને?
ઓ વાહ,
હવે તમારે ઘેર બેઠા બેઠા ખાટલા નહીં તોડવા પડી, તમારા માટે કોમ લઈને આવ્યો હું.
કેમ ભાઈ મારા માટે કોમ લઈને આયા?
હોવા,
હવે જેઠાલાલ તમને ખબર તો છે યાર, આટલી ઉંમરે શું કોમ થાય?
એટલે કોઈ કોમ નહીં કરવાનું, ખાલી ચોકી કરીને બેહી રહેવાનું છે.
તો ચોકી કરીને બેસી રહેવાની એમ?
ઓવા, મારા બોરે જોબુડો શક નહીં, એ જોબુડાની ચોકી કરી અને તમારી કણ બેહી રહેવાનું.
ઓવા
કોઈ પણ જોબુ ખાવા આવે કે જોબુ લેવા આવે, એને જોબુ ખાવાય નહીં દેવાના, જોબુ લેવાય નહીં દેવાના.
બરોબર. જેઠાલાલ મારી વાત સાંભળો, જોબ ઉડાન ચોકી તો કર્યો બરોબર, પણ મફત તો ચોકી ના થાય.
હા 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 હા, મફત નહીં કરાવું યાર, પૈસા આલે.
હા તો બરોબર. કેટલા આલશો?
જુઓ મારી વાત સાંભળો, આ સીઝન પૂરી થાય કે ના થાય જોબુની, એટલી ઘડી તમારે ચોકી કરવાની.
હા હોવા
બે હજાર રૂપિયા હું આલ દી.
બે હજાર રૂપિયા આલશો એમ?
ઓ બે વરસાદ પડશે ને એટલે જોબુ બધા રે ને ગરી જાય, બરોબર?
હા
એટલે પછી ચોકી કરવાની કોઈ જરૂર નહીં. પણ હાલ જે ઉપર લટકી રહ્યા ને એ બધા વેણી વેણી મારા માર્કેટે પહોંચાડવાના હોય, બરાબર?
હોવા બરોબર.
એટલી ઘડી તમારે ચોકી કરવાની.
હા તે કશો વાંધો નહીં, કાલથી આવી જા, આપણે તો નહીં ધોઈને.
કાલથી નહીં, અત્યારથી જ હેડો તમે તાર.
તો અત્યારથી
ઓ હેડો, હું જોબુડો બતાવું અને ખુરચી આલું તમને, એ કણ બેસી જાય છે ચોકી કરી.
એક એક ટાઈમ વગર ના
હા હા, એમાં શું ભલા મને ટાઈમ જોવો છે, હેડો ને, તમારે તો ચોકી જ કરવી હતી.
એમ નહીં યાર, હવા છે આવે તો દાડો ગણાય કે એમ?
ના ના, આજથી દાડો ગણી જા, હેડો તમે તાર.
અડધી વેળા ચી રીતના ગણવી?
એ તો મારા ગણવી ને તમે તાર, હું બે હજાર રૂપિયા તમને આલી, હેડો
આ તો કશો વાંધો નહીં, હું તો આવું. હેડો ઉભા રહો, ખાટલો મૂકી દઉં.
હેડો. હા મેલજો.
આય
તમે નવરા હો ને તે સારું કર્યું.
એવી એવું કામ હોય ને આપડે તો થાય યાર, મજૂરી વાળું કામ આપણા નહીં થતું.
હા ના ના, મજૂરી વાળું કામ તો હું લઈને આવું નહીં તમારી જોડે.
હા તો બરોબર, હેડો તાર.
હેડો. જોવો, અરે જોબુડો બરાબર, કોની ચોકી કરવાની છે, કોઈ આબુ ના જોવો એકન જોબુ ખાવા માટે. હું કીધું?
જેઠાલાલ, હું કહું જોબુ તો એટલા બધા પાચે નહીં હો ભાઈ.
હા બોલો. હા હા, એ તો હવે પાકશી કે યાર.
એ હોય ને
ઓ કાચે કેટલા બધા એ જોવો ખાલી. હો હો,
શાખું શાખું
ભલા મને તમને ચોકી કરવા માટે એકન લાયા યાર. તમે તમે હવે આ જોબુ તોડશો તો પછી કાલ ઉઠીને બધા જોહી તો પછી બીજા તોડશી.
ચાખતો તો યાર, પણ તમે ના પાડો એટલે નહીં ચાખું.
હોય પડેલો હોય ને એટલે ચાખવાના, બાકી ઉપરથી એક જોબુ નહીં તોડવાનું. શું કીધું?
સારું સારું
હું ખુરચી લાવું તમારા માટે, આટલા બે હીરો બરાબર.
સારું, લેતા આવો.
અને આટલામાં હરતા ફરતા તમે તાર રહેવાનું આપડે બોરે, બરાબર?
હા કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો યાર, કોઈને જોબુ નહીં લેવા દઉં, કોઈને નહીં.
કોઈને લેવા દો ને. આ તો પેલા અહીંયા ખુરચી પડી છે, તમે તાર બેહો ને વર રાખો, બરાબર?
હા
હું જઉં હવે, હું ઘેર જઉં, બરાબર?
હા કશો વાંધો નહીં હો.
કોઈ કામકાજ હોય ને તો બોલાવા આવજો તમે તાર, બરાબર?
ફોન કરે હું તો બોલાવા નહીં આવું યાર.
હા તે ફોન કરજો, નકર પછી હું ટાઈમ થાય એટલે ઓટો મારવા તો આવતો રહે.
હા કશો વાંધો નહીં હો, તમે ચિંતા ના કરો તમે ચાલ.
એ હા એ હા.
હા લાય ખુરશી લઈ આવું પેલી બાજુ. હાલ તો કોઈ આવે એમ લાગતું છે નહીં. ના તો પેલી બાજુ જેઠાલાલની લેબુડી છે કે નહીં એ બાજુ ચેક કરી આવું. લેબુ વળી ગયા હોય તો એક બે લેતો આવું જવા. હાલ કોઈ આવે એમ લાગતું છે નહીં.
અલ્યા તારી આ જોબુ જબર આયા હે. બે ચાર જોબુ ખાતો જઉં, કેલબો હો પડ્યો હોય. હા, જોબુ હારે.
એ ચિયો છે લે? હે
હો બા, હું છું
પવિત્ર પવિત્ર
આ જોબુ ખાઉં, જોબુ ખાવા તો બે ચાર.
ભાવ ઉતરો ભાઈ, ધોકો ચડો છૂટો.
આ ઉતરો ઉતરો, ઉભા રહો.
હા, ઉતરો ઉતરો.
હા, એ બા વાગ્યું.
વાગે ખરી ચાલ કના પૂછીને જોબુડા પર ચડે હે જોબુ ખાવા? ઉતરો ભાઈ,
આ ઉતરો ઉતરો
ઉતરો.
બા, પણ એમાં તો કોને પૂછવાનું હોય જોબુ ખાવાનું તો?
મને પૂછવાનું હોય મને.
તમારું પૂછવાનું. આ તો જોબુ તમારો હો.
આ તો જેઠાલાલ નો જબુડો છે, હું હોય ચોકી રહેશું. હે, પૂછ્યા વગર ચમ ચડાય એમ કે જબુ ખાવા?
હિંમત બા, કોઈ પૂછવા ના હોય તમારે.
ચમ પૂછવાનું ના આવે? હે, તમે વાયો છે?
જેઠાલાલ વાયો, મેં ચો વાયો હું જોબુડો?
હા, તો પૂછ્યા કે તો જબુડા પર ચડવાના આવે છે? હે,
હવે મેં ચાર જોબુ ખાધા, વધારે નહીં ખાધા.
ચાર જબુ કાઢે.
ઓહો,
એટલે જબુડા અમુ નજર ચમ નાસી? આ ચોકેર નતો દેખાતો? હે,
પણ મેં તમને જોયા જ નહીં હોય કે હોય નજર મારી, પણ તમે હતા જ નહીં હોય.
ઓહો, અલે આ ચોક્યા પેલી લેબુડી રીક નહીં, એ કણ ઉભો ઉભો તાચી રહ્યો તો, સમજ્યા?
હા,
ખબર નહીં પડતી? હે, હેડો હેડો મારા હંગાત.
એ બા, ભૂલ થઈ ગઈ, હવે નહીં આવું.
ના છોડીએ બીજા, આ ચોક્યાત ના છોડ.
બા, મારી ભૂલ થઈ ગઈ. આજ પછી હું આ જોબુડે તાકવાય નહીં આવું, બસ મન જવા દો.
તમે કને પૂછીને હોય કન જબુ ખાવા આયા એની વાત કરો, બીજી વાત જવા દો.
પણ હવે કોઈ હતું જ નહીં. હવે હું તમને પૂછીને જોબુ ખાય બસ.
ના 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 ના, છોડવાનો તો નહીં. એટલે આ તારી હવે વાઈન પકડ્યા તો હી વાયની કોક દવા તો કરવી પડશે મારે. વાઈન ના હોય ને તો લેબડે બધું. ના ના ના, લેબડે બોધ્યો તારા છૂટી નાહી જાય. ના હોય ને તો પેલી ઓળી ને ઓળી પૂરી અને હળો વાંચી દઉં. જવા દે.
એ બા, સોળો કા સોળો કા ચો લઈ જો હો?
ના ગોવિંદજી, તમારે જોબુ જ ખાવા હી?
હા, ઓહો, જોબુ ખાવા મેં ખાધા એમ તો.
ના ના, તમે ઠેલી ભરી આલું યાર.
થેલી ભરી આલો
ઓ હા, હું તો મજાક કરું યાર.
તો તો સૌથી સારું. લાવો હળો, થેલી લાવો હળો.
હવે મારી વાત સાંભળો, ઓયડીમાં તગારો ભરીને જોબુ પડે, બરાબર છે?
હા હા, એ હારું, હું લઈ લો હેડો.
જેટલા જોતા એટલા લઈ રહો.
એ
હા, એક ચોર પકડ્યો.
બા, હવે તો મારે ખોલો.
કાઢવા જ નહીં બહાર, હો બફાઈને મરતા. જવા દે હવે પાછો જોબુડા જોડી. હવે જે જે જોબુ ખાવા આવી ને બધાને ઓળી પૂરી દઉં, કાઢવા જ નહીં બહાર. બેહવા દે હવે. હાય, જેઠાલાલની લેબુડી હી તો લેબુ તોડી લાયો. કેટલું લાયો હું? હા, હાથ લેબુ તો ઘણા થઈ ગયા. રસ બનાવીને પીવા કોમ આવે. અરે આ તારી આ ચિયાના ચપ્પલ પડ્યા હી. ઓહો, આ કયો ડોહલો ચડ્યો છે ઉપર? એ કયો છે લે?
હે હું હું ચમ એટલે
કયો છે? એ ડોહા, ભોય ઉતર, ભોય ઉતર, ભોય ઉતર, ભોય ઉતર. પેલા
પેલા એમ કહો તમે કોણ હો ભાઈ? હે
હું હક ગમે તે રહ્યો, તું ભોય ઉતર, ને છૂટો ધોકો ચોડું હું.
એ સમજી વિચારીને બોલો ભાઈ.
ભોય ઉતર, તું ભોય ઉતર. કને પૂછીને ચડેલા તું? એ
મારે તો કોઈને પૂછવાનું આવે, આ તો મારા ભાઈબંધનો જોબુડો હે જેઠાલાલ છે વળી એટલે
કયો તારા ભાઈબંધ? એ તારા ભાઈબંધ છે?
હોવ જ ને તાણી.
આ ભોય, આ ભોય પેલા.
મોને મોને બોલાવો, મોને મોને બોલાવો. તમે મોટા એટલે જેમ તેમ બોલાવ ના ચાલે યાર.
એ તારા કરતા મારી ઉંમર મોટી છે, સમજો. ભોય,
ઓ તારી એટલે તું કઈ બોલાવવાનો?
તને દેખાતું નહીં લે? હોય ચોકિયાત બેઠો છે ને તું પૂછ્યા કે ડાયરેક્ટ જબુડા પર ચડી ગયેલે હે?
લે ભાઈ હોય કોઈ ચોક્યાત નહીં, આ તો મારા હગાનો જોબુડો. હું તો રોજ જોબુ લઈ જાઉં, હમણાં આવીને લઈ જાઉં હવારે.
એટલે તું ભોયને ઉતરી ને
ના જ ઉતરું હું કરાવું છું? આ ઉતરું છું, શાંતિ રાખ.
ઉતર. કોમાં બોલી રે પાછો? ભોય આવો, ભોય આવો. ઓ તારી થેલી લઈને આયા હતો જબુ ભરવા,
રોજ બે ઠેલીઓ ભરી જાઉં.
એવું છે એમ?
ઓ હા, આ તો એક જ ઠેલી લઈને આવ્યો.
બરોબર, ભોય આવો તા.
રોજ બે ઠેલીઓ ભરી જાઉં. આજ સવારે બે ભરી ગયો તો એટલે અત્યારે એક ભરવા આવ્યો.
બરોબર, એટલે આ ચોકિયાત આજથી ચોકી કરવા આવ્યો છે, બરોબર? ભોય ઉતરી જો,
ઉતરું ઉતરું ઉતરું.
ઉતરી જો. પ્રેમથી કહો એટલે ઉતરી જો, નકર પછી હાથ ઉપાડવો પડશે.
હમ ચેરના ચોકી રહ્યા તે?
હે,
ચેરના રહ્યા હો ચોકી?
આજથી ચોકી રહ્યો
તો હવારે તો નતા,
એટલે બફો ચીડી ગયો.
બપોર ચીડી રહ્યા એમ?
ઓ વાહ, જેમ ચોકિયાત ના દેખાણું?
બસ ભાઈ, મારા મને કોક ઊંઝું છે, મારે કરા જગાડવા પડી હે?
પૂછવું તો પડે ના પડે હે?
મારે તો પૂછવાના આવા વાત કરો.
તે ડાયરેક્ટ જબુડા પર ચડી ગયો લે તું હે?
મારા ભાઈબંધનો જોબુડો હું તો ગમે ત્યારે આવું જોબુ ખાવા.
અલ્યા તાર ભાઈબંધ નો હોકરે જબુડો ચોકિયાત તો હોય ને હું શું કહ?
કે મને તો ખબર હતી તમે ચોકી રાખો.
તારા ભાઈબંધ હોય હાજર છે?
એ તો ભાઈ હું તો રોજ આવું એટલે ચોય નહીં હોતા હાજર, કોક દાડું હોય વળી હાજર.
આ તો આ ચોકિયાત ના પૂછાય. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી હે, ખબર નહીં પડતી. એક વાર કહું એટલે
તે ફોન કરો ભાઈ, મારા ભાઈબંધને વાત કરો.
મારે કોઈને ફોન કરવો નહીં, હું તો હોય નોકરી રહ્યો હું ચોકિયાત તરીકે, સમજ્યા?
હા તે ફોન કરો.
હવે મારી વાત સાંભળો, ઓય આવો, તમારે જોબુ જ ખાવાય.
તે જોબુ ખાવા તો જોબુ જ ખાય ને, તાણી હું ઢેખા રાખે?
હવે ઉપર હું લ્યા ચડવું પડે જોબુ ખાવા?
હા તો તમે પાડી આલો
પાડવાની જરૂર જ નહીં ને યાર.
તાણી.
જોબુ પેલી ઓયડીમાં મેં તગારું ભરી મેલી, બરોબર છે?
હા
એ ઓયડીમાં જઈને થેલી ભરી અને ઘર ભેગા થઈ જાવ તમે તાર, હો.
તો ભલા મને એમ કોક તાણી ભારે ચપ્પલ પહેરવા દે.
આ તો તમને માર્યા તમ ખબર હે? તમે ઉપર ચડો અને કાચા કાચા જોબુ ગરી જાય ને એટલે માર્યા.
ખરેખર જો હું આમ તો હાથ તમારા ઉપર ઉપાડી દોત, પણ તમે મારા હગાનું નામ લીધું ને એટલે હું ના લ્યું.
એટલે તમારા હગા છે એ ભાઈ બની?
મારા ભાઈ બંધ થાય. ઓહ નકર હું ગમે એવા ધૂળ ચાટતો કરી નાખું.
હા, એને જ મને ચોક્કસ રાખ્યો છે. એવું છે એમ?
ઓજ ને તાણી.
હા, એટલે કોણ ચાટા છે ધૂળ કોણ નહીં એ ખબર પડશે હો. હેડો જોબુ આલુ. હવે મારી વાત સાંભળો, દરવાજો હું થોડો ખોલ્યો, બરોબર છે?
હે ડમ કૂતરા હી અંદર
હા ના, કૂતરા નહીં યાર,
તાણી ભલા મોને કેમ બીવડાવો તાણી?
આ તો તમે લેતા હોય કોક પાડી જાય તો પછી મારી નહીં હાલવા ના પડી કોઈ.
હા એ વાત સાચી.
હા, એટલે થોડો દરવાજો ખોલું છું, અંદર જઈ અને જોબુ લઈને તરત પાછા આવતા રહો.
હા જલ્દી કરો, ખોલો હેડો.
મારા પટ્ટી પટ્ટી મારે, જલ્દી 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 જલ્દી. બીજો ચોર પકડાણો. અલ્યા ભાઈબંધ હોય કે ગમે તે હોય, મારે હું લેવા દેવા, હું તો ચોક્યા છું એટલે નોકરી કરીને નિભાયો. બે જણા પૂરી આહી, હાલ છોડવા નહીં, જવા દેવા પાછો જોબુડી.
જેઠાલાલ, એ જેઠાલાલ,
બોલો.
બહાર આવો કે આવો ભલા મોણા.
એ આવો લાલભાઈ આવો.
હા આયા લે હળો, તમાર જોબુડે જોબુ ખાવા હે તે કીધું તમાર હંગા ખાવ જોબુ ખાવા.
ઓ તારી, મારા જોબુડે જોબુ ખાવા આબુ છે?
ઓવા લે હળો, જતા એ બે જણા તમાર જોબુડે.
પણ લાલભાઈ હજુ જોબુ પાચા નહીં યાર.
ચમ
હજુ વરસાદ ચો પડે છે, જોબુ પાકી કેજો, કાચા હે યાર.
શું યાર બોના કાઢો તમે?
બોને નહીં કાઢતો યાર, એક આધો વરસાદ થવા દ્યો પછી જોબુ પાકી પછી તમે તાર જોબુ ખાવા આવો.
એવું એમ?
ઓહો
હારું હેડો તાન, કોઈ વાંધો નહીં હો.
એ હા.
જોજો
પૂછીને જોબુ ખાવા જઈએ છીએ તો એ રીતસર છૂટી પડ્યા કે જોબુ પાચે નહીં. ઈ થઈને રસ્તામાં થઈને હેડ્યા જ હ તો અમન જોબુડો નહીં દેખાતો. જોબુ પાચી જે પાચી જે, આ તો ના ખાવા દેવા હોય ને એટલે બધા બોના કાઢે. પૂછીને જઈએ ને એટલે ગુનેગાર થઈએ. હવે વણ પૂછે સીધે સીધો જોબુડે જવા દે. કોણ ક્યાં વાળું હોય એરા તો ક્યારે છે. સીધો જઉં જોબુડે ને જોબુ ખાઉં. આહા કોઈ જોબુ પાચે હી, કોઈ જોબુ પાચે હી. લ્યો ખુરચી એ જબર મેચી હોય જોબુડે. લે પેલા હોય ભય પછી વેણી ખાવાય. હા જબર પાચે જોબુ ને જેઠાલાલ કે જી વરસાદ થવા દો. એટલે વરસાદ નું ચો હાટું હોય, જોબુ તો હાથે પાકી જાય. આહા હા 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 કોઈ જોબુ મેં ખરી મારા હોય છે. ઓ બાપા રે, એ બા
એટલે હા લાલભા, તમે
તારા ભલા મળે
ઓય શું કરવા આયા હતા?
જોબુ ખાવા આવ્યો.
જોબો ખાવા આયા હતા એ કને પૂછીને આયા?
હા તા ઓય કોને પૂછવાનું હોય? જેઠાલાલ નો જોબુડો થોડું કોઈ તમારો હતો આવી રીતના મારો ભલામણ
આથી જેઠાલાલ નો જબુડો છે, પણ જબુડાની ચોકી કને રાખી છે એ ખબર છે?
કોને રાખી?
મુએ રાખી છે.
હું વાત કરો?
ઓ હા, એટલે જેઠાલાલ ને એકલા પૂછે ના મેળાવે, મને પૂછવું તો પડે.
હા અમને ખબર નથી બા.
એવું હોય એમ ને?
હા હા
હવે તમે જોબુ ખાધા તો માર તો ખાવી જ પડશે તન ભાઈ.
આના હાટાના મારો વાત કરો હતી એમ હાટે યાર એમ ચાલતું છે મારશો એમ.
કેટલા જોબુ ખાધા?
આ એક જોબુ ખાધું ને જે બે જોબુ હાથમાં હોય.
બરોબર, ત્રણ જોબુ તોડે એમ ને? ત્રણ ધોકા પૂરા. હવે મારી વાત સાંભળો, ઓય આવો.
હા
તમારે જોબુ જ ખાવા હિન.
જોબુ તો ખાવા આવ્યો જ છું કે યાર.
જો તમે જોબુ ખાવા ખુરચી પર ચડો, બરાબર છે?
હા
ખુરચી ભાઈ જાય અને તમે ભય પડો તો તમે ભાગી જાઓ ના ભાગી જાઓ?
બાકી તો જવું
હા, એટલે તમારે જોબુ ખાવા હોય ને તો મુએ વેણી અને પેલી ઓયડીમાં જોબુ મેલે હી, તમે તાર જેટલા જોવી એટલા લઈ રહો, બરાબર?
એમ કોકા તા ભલામણ કે વેણેલા જોબુ ખાવા આલું.
હા, લે હેડો આલુ જોબુ. હા હેડો મારા અંગાત.
આવી હોય યાર, પેલા ધોકા માર્યા ને હવે જોબુ ખવડાવો હો.
આ ધોકા તો ખાવા પડી કે ભાઈ. હવે મારી વાત સાંભળો, જો અંદર ઢગો કરેલો પડ્યો છે, બરાબર છે?
હા હા
ફટાફટ લઈને બહાર નીકળી જાઓ, બરાબર છે?
હા તે કશો હતો નહીં, મારે તો ખાલી બે એક મુઠ્ઠો જોબુ જોવે.
હો જતા રહો ફટાફટ.
એ બા, એ બા,
ત્રણ ચોર પકડા. હા, હવે ના હોય ને તો જેઠાલાલ ના ફોન કરવા દે કે જેઠાલાલ ત્રણ ચોર પકડ્યા હે, તમે વૈકણ આવો.
એ બા, દરવાજો ખોલો.
એ ખોલું, શાંતિ રાખો. હલો, હા જેઠાલાલ ચોકિયાત બોલું, ચોકિયાત. ઘેર હતા? ઘેર છો એમ ને? હવે મારી વાત સાંભળો. ત્રણ ચોર પકડ્યા હે તે તમારે બોરે આવો. ઓવા ઓવા, ત્રણ ચોર આયા હે હો. હા જલ્દી આવજો, એમ તો ઓળીમ પૂરેલા હે, ચિંતા જેવું નહીં. હા જલ્દી આવો. હા હા, જેઠાલાલ આવી એથી કરી લાય જોબુડે બેહવા દે.
ચોય બા ચોર
આવો જેઠાલાલ, ચોર ચોકાણી પેલી ઓળી પૂરી આવી.
ચોર ચોકણી. હા, ઓયડીમ પૂરે એમ લેહડજો, બતાવજો, બતાવો મને.
ઓ વાહ, લેડો બતાવું.
ચાલો.
આ રે જો
લે તમને શરમ આવે યાર? હે અંદર પૂરીને જતા રહો, અંદર ગરમી કેવી પડે યાર. હે મરી જાય તો મોણે ખબર પડે.
ચોર પકડે છે. હું વગર નોકરી રહ્યો, બરાબર છે? મને કશું નહીં કહેવાનું. આ તમારા ભાઈબંધ કો જે કેવું એ.
એટલે હું ચોરું હે?
પણ પોપટલાલ તમારે ત્યાં ભલા મોણા હું હાજર ના હોય તો ચો તાણી હોય જોબુ ખાવાનું આવે છે.
પણ તમે ઘણી વખત નહીં હોતા, હું કઈ ઠેલે ભરી જાઉં યાર.
હા તે ઘણી વખત ભરી જાય એમ ના ચાલે યાર. હું હવે ચોકિયાત રાખ્યો હ.
હાથી પણ તમારે ના કહેવાય કે અમારે હગા આવશી હોય.
હવે મને શું ખબર કે ભાઈ મારા હગા આવશે જ જોબુ ખાવા. તમે મને કઈ ગયા તા કે હું આવવાનો પાછો?
ના એવું તો નતું કીધું, પણ તમને નતું કીધું કે હું મારે નહીં લઈ જતો જોબુ, મારે હગા ઈવાના લઈ જાઉં.
હા તે મને શું ખબર તમે આવવાના હોય યાર. હું તો ચોકિયાત રાખીને ગયો તો, હું તો કઈ ગયો તો કોઈ પણ જોબુ ખાવા આવે તો જોબુ નહીં ખાવા દેવાના.
પણ મારી નિશાની ના દેવાય.
હવે કેટલાની નિશાનીઓ હાલતો ફરવું યાર. તમે કેમ આયા તા?
હું યાર જોબુ ખાવા આવ્યો તો, પણ ઓન સીધી રીતે ના ના પાડતી હોય, છેતરી હોય કે ઓયડી પૂરતી તો યાર ખબર નહીં પડતી, બફાઈ મરી ગયા હોય તો.
આ મરી જતો મારે હું લેવા દેવા? મારે તો ચોર પકડવાથી મતલબ. જેઠાલાલ આ ચોર હતો હો.
હા
અમે તો ચોરીએ યાર, વાત કરો હતી
તમે મારા ઘેર આયા હતા તમે પૂછવા, તાણી મેં ના નથી પાડી એટલે ભાઈ જોબુ નહીં પાછા ના જતા યાર.
તે તમે જુઠ્ઠું બોલ્યા હતા યાર. ઓથે રસ્તામાં થઈને અમે હેડીએ એટલે જોબુડો નોધારો દેખાય, જોબુ પાછે લઈ યાર,
એટલે હજુ વરસાદે નહીં પડ્યો, ચોથી પાકી કોઈ એ તો લાગી પાકેલો પણ કાચે જ હોય.
જેઠાલાલ મને પૂછ્યા વગર ડાયરેક્ટ જબુ ખાવા વળગેલા, પછી હું મારું કે ના મારું યાર?
ના ના તમને ચોક્યાત રાખ્યા હતા એટલે પછી તમે તો યાર પકડો જ કી.
હા, હું તો પૈસાથી નોકરી રહ્યો ભાઈ.
પાછળથી ઘા કર્યો તો યાર.
ન કહું હમી સાચી કરે તું મને મારો.
રોજ ને તાણ
અને આર્યા આર્યા જોબુ ખાવા આયા હતા?
ના ના, હું તો પાણીનો કેલબો ભરવા દે ભાઈ જોબુ ખાવા ગયો તો ડોહે મારા ઓળશે મને ઉપરથી ભાવ ઉતાર્યો, ખબર જ પડતી નહીં ગયડાને તો. અરે મરી ગયો હોય તો હું અંદર અંદર.
પણ તમને ખબર પડી જો, હું મારા બોરેથી પાણી ભરવાની છુટ્ટી આલી છે તો પાણી ભરીને જતા રહેતા હોય તો આ જોબુ ખાવા હું લેવા એકણ વાટ્યા તમે?
જેઠાલાલ, મેં ચાર જ જોબુ ખાધા, વધારે જોબુ નતો ખાવાનો, ચાર જોબુ ખાઈને ભય ઉતરી જાઉં.
જો ભાઈ, મેં હવે ચોક્યાત રાખી દીધા છે બરોબર, એટલે મારા જોબુ રે જોબુ ખાવા આવવું હોય ને તો સો વાર વિચાર કરવાનો, આરે જોબુ નહીં ખાવા દે.
હારું હેડો, હવે તો તમે હાજર રહો ને થેલી ભરી આલો.
હવે મારી વાત સાંભળો, ઠેલી જ મેલો સાઈડમાં. જો જોબુ ખાવા તમારે આવવું હોય ને તો જેઠાલાલ ના લઈને વૈકણ આવવાનું, તો જ જોબુ ખાવા દ્યો. જો એમની માં તો મને માતાના ટેચન ભાજી નાખ્યો તમારા તેણાના.
બરોબર છે, એમની કોઈ આવે તો જોબુ નહીં ખાવા દેવાના, હું હંગાથ આવું લઈને તો જોબુ ખાવા દેવાના.
હા તો બરોબર છે.
એટલે એ તમે તો ભાઈ બનો કે દુશ્મન હોય યાર. હે
એટલે પોપટલાલ ભાઈબંધ નો સવાલ નહીં યાર, તમે તમારું કરતા નહીં અને તમે આ જોબુ વેણી વેણી કોકને પોકાળો યાર, એમ થોડું ચાલે.
તાણી? હા એ મારી ભૂલ, પણ હું કહું અત્યારે હું મારો ઓલી થેલી પડી દઉં.
હા હા, તમારો લઈ લેવા હોય તો લઈ જજો જોબુ બરાબર, પણ કોઈ બીજાને હોપેતરું લઈને એકમ જોબુ લેવા નહીં આવવાનું.
ના ના, આ તો હું જેટલા હોય ને એ ભાળીને કે ભાઈ અમને આલો અમને આલો, એટલે ભાઈ આલવા પડે.
તે હું લેવા આલો પણ.
હવે નહીં આલો
હા તો તમારા માટે લેવા હોય તો લઈ જો. હવે બા કોઈ બીજો જોબુ લેવા આવે ને તો જોબુ નહીં લેવા દેવાનું બરોબર, હું હંગાત આવું તો જોબુ લેવા દેવાનું.
હા
મારા સિવાય.
હા લેવા જવાનો જોબુ જો તન વેણી આવો ઉપડો.
હોવે હાલ તો હો લેતા.
હા.
આ બેન ની લેવા દેવાના.
અમારે કોઈ જોબુ નહીં ખાવા, અમે તો જાહુ કેશાજીન જોબુડે. લે હાળો ગોવિંદજી, કેશાજીન જોબુડે. હાલો હાળો તાણ.
ઉપડો ઉપડો પછી
અમારા ભાઈ તમને જોબુ ખાવાય નહીં દેવા, જોબુ ના ખાવા દેવા એટલા માટે થઈને તો અમે ચોક્યા જ રાખ્યો બે હજારમાં. શું કેવું?
જેઠાલાલ આ ચોક્યા જેવો તેવો નહીં યાર. ઈમાનદારીથી નોકરી કરો, ગોમનો હોય કે બાજુના ગોમનો હોય કે મહેમાન હોય, મારી મારી ઓયડીમાં જ પૂરું હું તો.
હા તો હવે છે ને હું હંગાત આવું ને તો જોબુ ખાવા દેવાના, બાકી કોઈને ખાવા દેવાના નહીં બરોબર, આ રીતે જ કરવાનું.
સારું હો, હેડો.
લે હાડો.
હા, મારું પાંચસો પાટણ. હા.